ઓહો, ભોળા દાદાને કઈ બાજુ ઉપડ્યા છે? એ આમ તો જો ભોળા દાદા ફૂલ એક્શનમાં બે, પણ ઓલા બકુલભાઈ શું કરે છે વાં કે સમજાતું નથી. આમ તો જો કઈ ધવાડિયામાં કાંઈક હરખું નવું જૂનું કરતા લાગે છે બાપા, મને એવું લાગ્યું એટલે મેં કીધું ભોળા દાદા, બાકી મારું નામ ન દેતા. એલા ઓલા મમરો શું કહે છે, બકોડો શું કરે? એલા લે જો આમ તો જો એલા એ ધવાડિયામાં પગ રાખીને કર્યો છે ને બાપા, મને એમ થયું કે આ કેમ સાલો ન થતું બાપા, એટલી બધી કિક મારે છે ને. પણ આમ તો જો એ એમ તો આમ તો વાયા વાળા ધવાડિયામાં પગ રાખીને બાપા ઊભો છે તો બાપા કાથી તારી આપણી સિલિન્ડર પ્લેન્ડર ચાલુ થાય એમ કરતા તો એને કે ધમકી બમકી માર બાપા. એ પણ ભોળા દાદા, મને થોડી ખબર હતી કે બાપા આવું પણ થાય છે. આમ તો જોવો ઈ તો એમને પરબરા ડાયરેક્ટ બધું કરી રાખ્યા, મને તો કઈ બાપા અહીંયા ખબર નથી ને ઈ તો મારું નામ ખોટે ખોટું દેવા મળે. આમ કઈ ન હાલે ભોળા દાદા, તમે આમ તમારો રેસ તો લગાડવી જ પડશે ગમે એમ થાય. એ બધી વાત સાચી, પણ ભોળા દાદા તમે આ બધી હું કરો છો કઈ સમજાતું નથી. રેસ લગાડીશ કે કઈ પત્ર કઈ ગીતામાં કઈક ભાગ લીધું છે બાપા, મને તો કઈ હરખું બોલતાય ન આવડે એવું. હું તો મારા તો પહેલેથી ને એવી ટીવી બાપા કોમેડી.